નમસ્કાર બધાને. આજે એક માં તેના અનુભવ, જ્ઞાન અને આવડતના આધારે આગળ આગળ જતા પોતાની પુત્રીને યોગ્ય માર્ગદર્શન માટે પત્ર લખે છે કે નાનપણથી એક વાત સમજી લેજે કે જીવનમાં જો સુખી થવું હોય તો કોઈના પર આધાર રાખી જીવન જીવીશ નહીં. ભણતર જીવનમાં ખૂબ જ જરૂરી છે, પણ તેટલી જ પગભર જીવન જીવતા શીખવે એવી આવડત પણ કેળવજે. બેટા, જીવનમાં સગા તો બધા હશે, પણ પહેલા તારે તારા જીવનનું સગું થવું પડશે. બીજું કોઈ તને ઉચ્ચ જીવન જીવતા નહીં શીખવે. જીવનની મુશ્કેલીમાં કોઈ મદદ નહીં કરી શકે. તને ઉચ્ચ સ્થિતિએ પહોંચવા તારે જ મક્કમ બનવું પડશે. જીવનમાં બાહ્ય દેખાવને મહત્વ ન આપજે. દેહને શણગારવામાં આ અણમોલ અવતાર વ્યક્તિ મળે છે જે તું એમાં ન કાઢી નાખતી. જીવન તે કુદરત તરફથી મળેલી મૂલ્યવાન ભેટ છે, તેને યોગ્ય ધ્યેય સાથે જીવજે. તારા શરીરને ગમે તેટલું શણગારીશ પણ તે શણગાર સાચું સુખ નહીં આપી શકે. બાહ્ય દેખાવને જ જીવન નિર્વાહનું સાધન ન ગણતા. આ શરીર શક્તિનો સ્ત્રોત છે એવું માની જીવનને ગુણવત્તાસભર બનાવજે. લાલી લિપસ્ટિકમાં જીવન વ્યતીત કરવું એ માત્ર બીજાને દેખાડવાનો ધ્યેય છે. આ શરીરને આકર્ષક બનાવવામાં જીવન તો બગાડતી નહીં, પણ શરીર અને મનને મજબૂત બનાવજે. આ પૃથ્વી ઉપર મનુષ્ય દેહ પાવડર, લાલી લિપસ્ટિક, હેરસ્ટાઇલ, સફેદ સોફ્ટ સ્ક્રીન આવી બધી વસ્તુ માટે, તુચ્છ બાબતો માટે અવતાર નથી. દૈહિક સુંદરતાને ગમે તેટલી સજાવીશું પણ ઉંમર થતાં વાસ્તવિકતા સામે આવશે જ. તેથી તો સારું છે જીવનને ઉચ્ચ દ્રષ્ટિકોણથી જીવી પરમ શાંતિનો અનુભવ કરી શકાય. એક ઉચ્ચ વિચારોવાળી વ્યક્તિ માટે સુંદરતા એ શ્રાપ સમાન છે. સુંદર છોકરીને એમ હોય છે કે હું તો ખૂબ પૈસાવાળાને ત્યાં લગ્ન કરીશ, ઘણું સોનું, પૈસા, બંગલા, ગાડી આટલું બધું છે તો હું નસીબદાર છું કે મને સુંદરતા મળી છે. પણ એ નરી મૂર્ખતા છે. સારા બંગલામાં બેઠા રાજ કરીશ એનાથી વધુ નિર્બળતા કઈ હોઈ શકે છે? આ અવતાર મળ્યો છે તો ઉચ્ચ વિચારો કેળવી પોતાનું અને બીજાનું જીવન ઉચ્ચ કક્ષાએ લઈ જવાનું હોય. સુંદરતાને સંવારવામાં જીવન નથી. અને કોઈ કહે તું ખૂબ સુંદર છે તો જરાય તેની વાતમાં આવી આનંદિત થવાનું નહીં. સુંદરતા મેળવવામાં કોઈ પરિશ્રમ, મહેનત નથી. એ વારસાનો રંગ છે, એમાં કોઈ ગર્વની વાત નથી. એટલે ભ્રમમાં રહેવું જ નહીં. સુંદરતાનો કોઈ રંગ નથી, રંગ તો મહેનતનો જ હોય છે અને સાચી સુંદરતા તો અથાગ મહેનતમાં જ ચમકે છે. કોઈને સારું થવામાં, સમાજમાં ડાહી ડમરી બની રહેવામાં પોતાની જિંદગી હોમી દેવી જોઈએ નહીં.
બધાની દ્રષ્ટિથી જીવન જીવવામાં બધા તો ખુશ થશે, પણ તું તારું અસ્તિત્વ ખોઈ બેસીશ. બેટા, પરિવાર, સગાવાલા બધા ત્યાં સુધી જ તારા સગા છે કે જ્યાં સુધી તું તે બધાને ગમે તેમ જીવન જીવે. પણ જેવું તારું જીવ વિચારીશ એટલે નિંદાનો ભોગ બનીશ. પણ મૂંઝાતી નહીં, નિંદાથી જ આગળ વધીશ. તને યોગ્ય લાગે એવું જ જીવન જીવજે, પણ પોતાની યોગ્યતા મેળવી પછી યોગ્ય લાગે તેવું જીવન જીવજે અને બીજાને પ્રેરણા સ્ત્રોત બનજે. આપણા સમાજમાં વર્ષોથી પરંપરા ચાલી રહી છે કે દીકરીએ શણગાર સજી, રૂપનું ધ્યાન રાખી સજી ધજી રહેવું, એટલે કોઈ પૈસાવાળું આવી પસંદ કરી જશે અને પછી રાજ કરીશ. પણ જરૂરી નથી. આ પરંપરા પ્રમાણે જીવીશ તો સુખી થઈશ. આ હરાજીમાં પડેલી વસ્તુ જેવું થયું કહેવાય. વસ્તુના સારા ભાવ આવે તે લઈ જાય, પણ તે વસ્તુ તો નિર્જીવ છે. જ્યારે કોઈ વ્યક્તિનો દેખાવ જોઈ, ઊંચાઈ, રૂપ, રંગ, કદ, કાઠી જોઈ પસંદ કરી જાય, એ કેવી વાત થઈ? તેમાં જે વ્યક્તિ ને જોવાની છે તેને સજી ધજી હરાજીમાં વેચવાના સપના જોવા મળે છે. તે વ્યક્તિએ જ સ્વીકારી લીધું છે કે મારા માટે આ જ સાચું જીવન છે. હા, હું ભાગ્યશાળી છું કે મારો દેખાવ આટલો સારો છે કે મને તો કોઈ ડૉક્ટર, એન્જિનિયર લઈ જશે અને પછી તો રાજ કરીશ. પણ તે વ્યક્તિ ભૂલી જાય છે, આ તારું જ્ઞાન, કલા, કૌશલ્ય, આવડત જોઈને લઈ જાય તો સારું હોત, પણ તારે તો નિર્જીવ થઈ એ લોકોના ભોગની વસ્તુ થઈને જવાનું છે. તારું પોતાનું તો કોઈ અસ્તિત્વ જ નથી. તારી પસંદ નાપસંદનું કંઈ છે જ નહીં. સજી થજી ટ્રોફી ગર્લ બનવાનું છે, એમાં શેનું ભાગ્ય? આ બધી વાતમાંથી સાર સમજી લેજે કે જો ઉચ્ચ જીવન જીવવું હોય, મન મરજીનું જીવન જીવવું હોય તો સ્વતંત્રતા હોવી જોઈએ. એ પાયાની વાત છે. સ્વતંત્રતામાં આર્થિક, સામાજિક, વિચારની સ્વતંત્રતાનો સમાવેશ થાય છે. જો મારો વિડીયો ગમ્યો હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો અને દીકરીને એક માતાનો પત્ર આવો પાર્ટ 2 પણ હું બહાર પાડીશ, જે તમે સાંભળશો. મને સાંભળવા બદલ તમારો ખૂબ ખૂબ આભાર. ધન્યવાદ.